Friends, welcome to Meaning in Gujarati channel. Button. Button શબ્દનો અર્થ બોરિયું, બટન, હોટેલમાં કે મોટા ઘરમાં કામ કરનારો ગણવેશધારી હજુરિયો કે છોકરો, નાની ગોળાકાર વસ્તુ, અણખીલેલી કળી, બિલાડીનો ટોપ ઇત્યાદિ, વીજળીની ઘંટડી વગેરે ચાલુ કરવાની ચાંપ કે કળ, બટન કે બોરિયા ઘાલવા કે ભેરવવા થાય છે. બટન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I pressed button and waited for the lift. અર્થાત મેં બટન દબાવ્યું અને લિફ્ટની રાહ જોઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. The teacher asked the boy button up his shirt. એટલે કે શિક્ષકે છોકરાને તેના શર્ટનું બટન બંધ કરવા જણાવ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.